D N T V, a leading local news channel of Vadodara.
બે હજાર ત્રેવીસના વર્ષની છેલ્લી સંકષ્ટી ચતુર્થી નિમિત્તે ગણેશ મંદિરોમાં દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. બે હજાર ત્રેવીસ ડિસેમ્બર મહિનાની છેલ્લી ચોથ નિમિત્તે વડોદરા શહેરમાં આવેલ ગણેશ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આ દિવસ જ્ઞાન, વિદ્યા અને જ્ઞાનના દાતા ભગવાન ગણપતિને સમર્પિત છે. સનાતન ધર્મમાં ગણપતિજીને પ્રથમ ઉપાસક માનવામાં આવે છે. તેમની પૂજા કરવાથી જીવનના તમામ અવરોધો દૂર થાય છે. આ વર્ષની છેલ્લી સંકષ્ટી ચતુર્થીના દિવસે ખૂબ જ દુર્લભ યોગનું સંયોજન થઈ રહ્યું છે. શાસ્ત્રો અનુસાર આ યોગમાં ગણપતિની પૂજા કરવાથી અને કેટલાક ખાસ ઉપાય કરવાથી ધન, વૈભવ, બુદ્ધિ અને સમૃદ્ધિમાં વધારો થાય છે.
આજે તારીખ ત્રીસ બાર બે હજાર ત્રેવીસને શનિવારે આજે આ વર્ષની છેલ્લી ચોથ છે, સંકટ ચોથ છે. તેમજ આ ચોથના દિવસે આપણે મહાપૂજા, મહાઅભિષેક તેમજ કેસર સ્નાન સવારે સાડા છ વાગે કરાવ્યું. તેમજ રાતના નવ ને નવ કલાકે મહાઆરતીનું આયોજન રાખ્યું છે. તેમજ આપણે બધા ભક્તો ભેગા થઈને આપણે ગણપતિ દાન, કારણ કે આ વર્ષ જેવું તેવું ગયું હોય પણ આવતું વર્ષ સારું જાય, તેમજ આપના વિઘ્નોનો નાશ થાય. તેમજ આવતા મહિને એટલે આવતા મહિને જાન્યુઆરીમાં આપણે રામ ભગવાનનો જન્મોત્સવ આવે છે, તેમાં બી બધા ભક્તોએ ઘરે ઘરે રહીને અને આપણે દીપ પ્રગટાવીને રામ ભગવાનનું આમંત્રણ આપવાનું છે, રામ ભગવાનને ખુશ કરવાના છે. અને આ કલયુગમાં કલો સૂર્ય ચંદી વિનાયકો, કલયુગમાં સૂર્યનારાયણ ભગવાન તેમજ ચંદી એટલે કુળદેવી અને ગણપતિ વિનાયક એટલે ગણપતિ તત્કાલ વિઘ્નોનો નાશ કરે છે. તેમજ આ દિવસે જે પણ આપણે સાનિધ્ય ગણપતિ સાનિધ્યમાં આપણે આ પૂજા અર્ચના કરીએ છીએ તેમજ અનુષ્ઠાન કરીએ છીએ તો આપના વિઘ્નોનો નાશ થાય છે, તેમજ દરેક વિઘ્નોનો નાશ થાય છે અને દરેક કામમાં સફળતા મેળવે છે. તેમજ આજે રાતના નવ ને નવ કલાકે આપણે ચંદ્ર દર્શનનો સમય છે અને આ ચંદ્ર સમયે મહાઆરતીનું આયોજન રાખેલ છે. તેમજ દરેક ભક્તોને સહકાર આપી અને દર્શનનો અચૂક લાભ લેવો. શ્રી સિદ્ધિ સિદ્ધિ વિનાયક મંદિર, ભાવ ગંગલી, પૂજારી શૈલેષ મહારાજ. જય ગણેશ.